એટલે મહેશનો ફોન આવ્યો હતો કે હું આવું છું, કામ છે એમ કીધું. મેં કીધું પણ ફોનમાં કહી દે ને. એ કે નહીં, રૂબરૂ મળું ને તો સારું એમ. એવું તો વળી હું એને શું કામ હશે?
તે ભલે નહીં આવે, જે કામ હોય.
અમે ઘણા સમયથી આવ્યો નથી ને સુરત ને કરે.
એ રામ રામ,
એટલે રામ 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 રામ.
લે એ આવો આવો મહેશભાઈ, કેમ
જય શ્રી
બે બે બે
છો?
કૃષ્ણ.
બેહો બેહો, જય શ્રી કૃષ્ણ.
બે બે.
કેમ છો, મજામાં?
મજા મજા હો,
ઘેર બધા
આ
બધાય મજામાં.
સરસ. લ્યો,
હું થી હું હાલે છે
હું તઈ બસ મજા હો, લીલા લહેર હો.
એમ ને?
તઈ
દીકરીને સંબંધ કર્યો છે, હવે બસ લગ્નનું ટાણું હસવાઈ જાય ઘણું ઘણું.
તઈ હા બસ. તારે તો પણ સારું ને, આ સુરત ઘડીક ને ઘડીક આયા ને તારે બે વાતાવરણ જોવા મળે,
હવે નરેશભાઈ ધંધો છે તો શું કરવું, સુરતમાં જવું પડે.
હશે.
નકર આ ગામડાની તો મજા કંઈક અલગ હોય, પણ હવે ધંધા માટે રહેવું પડે.
એ મજા હોય. પણ તે પ્રગતિ સારી કરી હો.
હાશી
હે
જો આયના ને એના રહ્યો હોત ને તો હજી એમણામાં એમણા મોત.
પણ નરેશભાઈ હું શું કહું છું, એ અહીંયા ગામડામાં રહેતા હોય ને માણસ સો વર્ષ જીવી ગયો, એનું એ જો માણસ શહેરમાં જાય ને એટલે સિત્તેર વર્ષ જીવો.
હાશી વાત છે.
પણ હવે પૈસા ત્યાં છે ને ધંધો છે તો પ્રગતિ થાય છે, તો હવે બીજું તો શું કરવું?
પણ તને પણ તને હું કહી દઉં જો કે આયા તો મારે બધી સગવડ છે અને બધું સારું છે,
હા તો તમારે તો રામના રાજ છે, ક્યાં વાંધો છે, ભગવાનની દયા છે.
બસ બસ.
પણ આ જે બિચારા બધા જે હા ઓલા હોય ને નાના માણસો હોય ને, એ તો હું એમ કહું, જો શહેરમાં જઈને સુખી થાય ને તો આયા એ સો વર્ષ જીવે એની કરતાં ત્યાંનું સિત્તેર વર્ષ જીવે ને એ સારું કહેવાય. હું તો કહું જો
એમાં શું છે નરેશભાઈ, એટલે કહે છે ને કે ગામમાં ગંગાજીનું મહત્વ ન હોય, જ્યાં ગામમાં ગંગાજી નીકળે એ ગામમાં ગંગાજીનું મહત્વ. તમે ગામડામાં રહો છો ને એટલે તમને એમ થાય કે શહેરમાં રહી સારું, અને શહેરમાં રહેતા એને એમ થાય કે ગામડામાં રહી સારું.
ગામડામાં હા
પણ હું એમ કહું છું, સુખ સગવડતા મળતી હોય ને તો ગામડામાં રહેવાય, અને સુખ સગવડતા ન્યા મળતી તો ન્યા રહેવાય.
આ આયા સુખ સગવડતા નથી એ જ વાંધો છે. આયા અમુક ઘરમાં તો કાંઈ નથી, બધી તેવડ બધી છે એને, પણ તોય ન વસાવીએ કે બસ ભેગું જ કરવું ભેગું જ કરવું, એની વાત કરવું તો.
એમાં ભેગું કરવાની વાત ન હોય, પણ એ એક એવું એવું વાતાવરણ એવું હોય એટલે બધા એ રીતે રહેતા હોય.
હા તે બોલ બોલ, તારે શું આવવાનું છે? તું કહેતો મારે કામ છે, ખાસ કામ છે એમ કહેતો પાછો.
હા હા, એટલે કે
હવે નરેશભાઈ કામમાં એવું હતું કે ઓલું તમે જે વ્યવહાર કર્યું છે ને,
મેં કીધું હા જો એ પાછો લગ્નમાં આવી જાય તું, હા અને જો દસ દેગા આવી જાય, બધું મેનેજમેન્ટ બધું તારે જ કરવાનું.
હા
મને તારા મેનેજમેન્ટની બધી ખબર છે, તને એકો એક વસ્તુની ખબર હોય, ચમચીથી માંડીને મંડપની બધી તને ખબર હોય, એટલે મેનેજમેન્ટ તારે કરવાનું છે મારા દીકરીના લગ્નમાં.
અને એ વાત તમારી હાસી નરેશભાઈ, હું કરી નાખું, તમે કહો તો મારે કરવું પડે. પણ મારે શું કહેવું છે કે ત્યાં વ્યવહાર તમે જે કર્યું છે
હા,
હા
તો બીજે ક્યાંય સારું ઠેકાણું મળે એમ હોય તો.
એટલે
એટલે
એટલે હું શું કહું છું કે જો ત્યાં જે ભારતીબેન છે ને, એટલે કે તમારી દીકરીના જે હાવ થવાના,
હા
હા હા
એનો સ્વભાવ થોડોક આમ હવે સમજી જાવ ને, મારે તમને વધારે કહેવું.
હા, એ સ્વભાવ તો ડોહીનો એવો જ હોય, થોડો કડક જ હોય, પણ એ છોકરા હાટું ઈ જે કરે હારા હાટું જ કરતા, એટલે આપણે વધારે તો હું એમાં માથું મારવું, એના ઘર નહીં ધણી, આપણે દીકરી દીધી છે.
એ તો જો એ તો એવો જ હોય સમજ્યા હું. હા હવે આમ જો મારા મારે ઘરે જો દીકરાને એવું આવ્યું હોય તો એ કહેશે ને કે ગામમાં આની કંઈ વખાણ ન કરે, આની ટીકા જ કરવાની છે, એ તો બધી એમ જ હોય સમજ્યા.
એટલે નરેશભાઈ હું મને તમારો દીકરીનો વ્યવહાર ત્યાં રહે તો વાંધો ન હોય એ તમને ખબર છે ને,
હા
હા
હું ક્યારે તમને કહેતો હોય કે એનો સ્વભાવ જે જે બીજા ડોશીનો તમે જે વાત કરો ને એ હોય, પણ આ એની કરતાંય થોડોક બદતર છે આમ.
અરે તું કેવા હું માગશો એ કે ને, સુખી વાત કરીને.
ચોખવટથી વાત કરો ને મહેશભાઈ,
હા,
મારી સીધી વાત છે કે જો તમે વ્યવહાર તોડી નાખો ને તો સારું.
શું વાત કરો છો તમે?
હું કીધું વ્યવહાર તોડી નાખું એમ ક્યારે ન બને. વ્યવહાર તોડી નાખું આ હું કાંઈ ઢીંગલા પૂજાના રમત છે
એમ થોડો વ્યવહાર તોડ.
નહીં. હવે એ જેવું હોય એવું, હવે એના લગ્ન તો એ જ ઘરમાં થાય. જો હું વ્યવહારને તોડી નાખું તો આબરૂ હું રે?
એટલે તમારું એવું કહેવાનું છે કે આબરૂ હાટુથી તમારે વ્યવહાર નથી તોડવું,
પણ તમે વિચાર તો કરો, આપણી દીકરીને દુખી થાય તો પછી?
એમની આબરૂ હાટુથી દીકરીને હેરાન થવા મોકલવી છે તમારે?
અરે પણ ક્યાંય હેરાન થાય, એને જમીન બમીન બધું છે, બધા હારા છે, ઘરના સભ્યો બધા હારા છે.
અરે જમીન હોય, બધું હોય, માલ મિલકત બધું હોય, તો એનો મતલબ એવું છે કે દીકરી આપી દેવાની? દીકરી હેરાન ન થવી જોઈએ ને એ પહેલાં તમારે જોવું જોઈએ. અને મુખી થઈ ગયા ને ગામના મેન થઈ ગયા એટલે એનો મતલબ એવો નથી કે તમે તમે જે નિર્ણય કરો એ દીકરીને દીકરીને પાછું ભોગવવું પડે. તમે એકવાર તમે એવું મારું ન તમને માનવામાં આવતું તો ગામમાં તપાસ તો કરો. કદાચ ઓલો જે આગળ હાલ્યો હશે એને નહીં ખબર હોય, એને એને નહીં પરિચય હોય ને કરાવ્યું હોય વ્યવહાર.
એટલે પણ તને આ વાતની તું આમ ખાતરીથી એમ વાત કરશો?
હું ખાતરીથી જ વાત કરતો હોય, નહીંતર હું થોડો મને મને હું કહે તમારી દીકરીનું વ્યવહાર તૂટે અને તમારી આબરૂ જાતી હોય તો હું એમાં રાજી હોય?
તમે હજી જાણો હો.
હા, ઈ તું કહેશો એટલે વાત વિચારવા જેવી તો ખરી એમ.
અને આ માન મર્યાદા ને મોભો ને બધું બધું એની જગ્યાએ સારું લાગે, પછી બધી વસ્તુમાં એને તમે વચ્ચે લાવો ને તો એ સારું ન હોય. માન મર્યાદા મોભો બધું હોય, પણ તમારે પગલું ભરતા પહેલાં હરખો તમારે એને જોવું તો જોઈએ ને, નિર્ણય તો હરખા લેવા પડે ને. ક્યારેક ભૂલથી ખોટા નિર્ણય લેવાઈ ગયા હોય ને તો એને સ્વીકારતા શીખવું જોઈએ.
હા, મહેશભાઈની વાત હાચી છે. તમે થોડુંક જાણો તો ખરા, જે જો જે થાય એ જોયું જાય.
હવે જો વિચાર તમારે કરવો હોય, તમે બે મહિના તમારા ઘરનો પ્રશ્ન, આ તો મારી ફરજમાં જે હતું મેં તમને કીધું, તમે વિચાર કરી અને પછી તમારે જે નિર્ણય લેજો. હાલો, રામ રામ.
અરે પણ બેહો તો ખરા સામાન.
નહીં હવે મારે થોડુંક કામ છે, આ તો મેં કીધું વચ્ચે મેં કીધું તમને કહેતો જાઉં, મારે થોડુંક કામ છે અને અમે આજ સુરત નીકળવું.
બે તો ખરો.
હાલો, જય શ્રી કૃષ્ણ.
કોઈ રૂપીલાને બોલાવી લો. આય તમને કહું, સાંભળો છો? એક દેખાના સાંભળશે નહીં, કાનમાં કેમ કચરો ભરાઈ ગયો. તમને કહું છું,
હું છે પણ હું છે એટલા બધા હાથ શું કરશો?
ન્યા હું કાસમાં ઊભા ઊભા તમે તૈયાર થતા હતા, કઈ છે કાસમાં?
અરે માથું વળતો તો વળાવાય દીધું નહીં હરખું.
હજી હમણાં તો માથું ઓળાવીને તમે બહાર આવ્યા હતા, તા પાછું એટલી વારમાં તમારું માથું વિખાઈ ગયું.
આ મારે વાળ લાંબા રહ્યા ને એટલે વિખાઈ જાય ઘડીએ ઘડીએ.
તા ભીસા વધારાય નહીં, કપાઈ નખાય.
અરે જાવું છે પણ કંઈક મેળ આવો છે ને, કંઈક નવરો થાવ તો જાવ ને, વાળ કપા વાત કરશો તે.
હા, હું તમને એક વાત પૂછું, હાવ હાચે હાચો જવાબ દેજો મને.
હા બોલ ને, હું થોડા ખોટો જાવ શું કામ દઉં?
બોલ બોલ.
હા, મહેન્દ્રભાઈ છે એની હગાઈ તૂટી જવાની છે એ સાચી વાત છે? આ છોકરી વડાઈ ના પડાવી છે.
એ કાંઈક સારું સારું બોલ ને, આવું શું કામ બોલશો? એની હગાઈ શું કામ તૂટી જાય?
હા, તો મને સમાચાર મળ્યા એટલે કહું છું. એ જ મોટ એ જ ગામમાં મારા મોટા બાપાની દીકરી રહીશ, તમને ખબર છે ને?
હા એ તો મને ખબર છે, પણ હા એ તને એણે શું કીધું હગાઈ તૂટી જવાની છે? આવા સમાચાર એને કોને આપ્યા?
હા, એને છે ને પૂછપરછ કરાવી છે ક્યાંય, તો બાનું બહુ ખરાબ સાંભળવા મળ્યું, જાણવા મળ્યું એ લોકોને.
હજી જો આપણી પાસે એવી કાંઈ વાત બાત આવી નથી. હે, અને તારા મોટા પણ છોકરીને કહેજે કે આ છે ને ખોટે ખોટી વાત જાય ફેલાવે નહીં હો.
ખોટી વાત નથી, હાવ હાચી વાત છે. હંધાઈને ખબર છે કે એ લોકો હગાઈ નથી રાખવા માંગતા, હવે હક પણ નથી રાખવું એ લોકોને આપણી હારે, કારણ કે બા જે કરે છે ને, હા, બાના સ્વભાવની હંધાઈને ખબર છે. એને પૂછપરછ કરાવી કેટલી જગ્યાએ.
હા હા, મહિલાની હગાઈ તૂટી જાય તો તો પછી એનું હગાઈ કરવી પણ મુશ્કેલ થઈ જાય. હે, પણ આ તને પાકા સમાચાર મળ્યા, સાચી વાત છે?
મારા મોટા બાપાની છોકરીએ સમાચાર આપ્યા એટલે ખોટા સમાચાર તો હોય જ નહીં, સાચા જ સમાચાર હોય ને હંધાઈ.
પણ હજી આ નરેશભાઈ પાસે તરફથી તો કોઈ કેણ આપણને આવ્યું જ નથી, તો આપણે કેમ માની લેવું?
શાંતિ રાખો, આવી જાય એક બે દીમાં, નહીં આવ્યું હોય ને તો. અને આમે તો જ બાને ભાન આવી છે કે એનો સ્વભાવ છે ને એ જરાક સુધારે.
હા
મારે તો હિંસા કે હાલો પિયરમાં કોઈ નથી, મારા બાન બાપુજી બે પાસા થઈ ગયા છે, એટલે હું તો સહન કરીને પડી રહી, પણ બીજી બાજુ સહન કરીને ના પડી રહી.
તારી વાત સાચી છે. હા બા છે ને, હા બાના સ્વભાવને લીધે છે ને આ આપણું ઘરે છે ને આમનામ વેર વિખેર થવાનું છે. હા હવે મહેન્દ્રની હગાઈ તૂટી ગઈ હોય તો અત્યારે હવે કરવું તને ખબર છે કેટલી વહેમું છે. એક તો છોકરીઓ મળતી નથી, એમાં માંડ માંડ હગાઈ થઈ હોય ને એમાં તૂટી જાય એટલે સીધું તરત એમ જ કહે લોકો કે પહેલી વાર હગાઈ તૂટી એટલે છોકરામાં કંઈક વાંધો હશે. હે,
મહેન્દ્રભાઈની બીજી વાર હગાઈ તૂટી, તમને ખબર છે ને? પેલાય નક્કી કરી નાખ્યું હતું આપણે એક જગ્યાએ, ન્યાય ના પડાવી હતી.
પણ આ તો હજી વાત જ,
તમારું એકવાર હગાઈ તૂટી ગઈ હતી.
પણ ત્યાં તો ખાલી વાત જ હાલી થઈ ને, હજી ક્યાં પાકે પકવામાં તૂટ થઈ ગયું હતું.
હા, પણ તો હા જેવું થતું નક્કી જેવું, તો એ પૂછપરછ કરી હતી તો ના પડાવી. આ બીજી વખત તો હક પણ થઈ ગયું, મીઠા મોઢાઈ થઈ ગયા, બધુંય થઈ ગયું, તોય ના પડાવી. હા, પછી બધાય છે ને તમારા બે ભાઈનો જ વાંક કાઢશે, તમારી એકવાર હગાઈ તૂટી ગઈ હતી.
હા બાને છે ને, બાને હવે મારે મારી ભાષા સમજાવવા પડશે. મહેન્દ્રને કીધું હતું કે હું સમજાવી દઉં, તમારો મગજ ગરમ, તમે બોલતા નકર બહાર તમારે ઝઘડો થાય. પણ મન નથી લાગતું કે હવે આ બા કોઈ વાતે સમજે.
તમે સમજાવી શકતો તમે સમજાવ્યા ના હોય. હા, લગ્નના આપણા કેટલા પાંચ છ વર્ષ થઈ ગયા, તમે સમજાવી હઈ ગાસ બાને?
અરે
થોડા દી પેલાની જ વાત છે, ખબર છે ને? ધરમમાં હતી ને તબિયત ખરાબ હતી, તમારું હાયલું તો કાંઈ નતું હાયલું ને, તો એ પાસે પાંચ દી કામ કરાવ્યું ને, એક દી આરામ કરવા આપ્યો તો મને. હવે એના કર્યા એ ભોગવે, હવે ખબર પડશે કે આવો સ્વભાવ રાખવાથી હું થાય. ભલે તમારી મારી, ભલે તમને ખોટું લાગતું હું બોલું એ હંધુય.
જો મને છે ને તારી વાત કોઈ ખોટી નથી લાગતી, પણ ઘણીવાર એવું થાય ને કે હા, અમે દીકરા છે ને માને કંઈક વધારે પડતું બોલીએ તો એને એમ થાય કે આ બાયડીને થઈ ગયા છે. પણ હવે છે ને બાને મારે કહેવું જ પડશે. જો નહીં કહીને તો મહેન્દ્રની હગાઈ તૂટતા વાર નહીં લાગે, અને એકવાર તૂટ્યા પછી આ ગામમાં બધાને જવાબ દેવાય ભાર્યા પડી જાય. હા હા, જો મને તકલીફ થાય બા તારી હારે વડકા કરતા હોય ને ત્યારે, પણ હવે એમ થાય કે માને હું કે જાતી જિંદગીએ કેવું, અત્યાર સુધી કીધું નથી તો.
ખોટું હોય ને અહીંયા હંધાઈને કેવું પડે, માને કેવું પડે, બાપને કેવું પડે ને બાયડીને કેવું પડે. જેનો વાંક હોય ને એને કહી દેવાય. બસ દર વખતે હાંભળા ન કરાય ચૂપચાપ. ક્યારેક કોકની સામું જોવાય, દયાય ખવાય કોકની સામું.
તું તો જાણે એમ વાત કરે કે મને તારી દયા જ નહીં આવતી હોય.
હા તો બાને તમે કોઈ દી કંઈ કીધું?
અરે હું કહેવા જતો હતો પણ મને મહેન્દ્રે અટકાવ્યો કે તમે રહેવા જાઓ, તમે બાદ બાદ છો બહાર.
બસ
પણ હવે હું નહીં મૂકું. હા, હવે હું બાને મારી રીતે સમજાવી જ દે, છેલ્લા શબ્દોમાં કહી દે, એટલે તારે હવે ચિંતા કરવાની જરૂર નથી.
એવું તમે દર વખતે કહો છો કે હું બાને સમજાવી દે, તારે ચિંતા કરવાની જરૂર નથી, પણ પાસે હતી નહીં, રામાયણ આવીને ઊભી રહી જાય. હજી જોયું ને હજી કલાક પહેલાં હું ડખા હાલતા હતા.
ખબર જ છે ભાઈ આ ઘરમાં શું થાય છે. બા એનો સ્વભાવ સુધારતા નથી અને કોઈ વાતમાં સમજતાય નથી. હવે મારે તો હોડી વચ્ચે હોપારી થાય, તારું સાંભળવાનું ને બાનું સાંભળવાનું, બધાનું મારે સાંભળવાનું.
તો એક કામ કરો, મન મેલી દ્યો એટલે તમારે કોઈનું સાંભળવું ના પડે. બસ તમારા મા ભેગા તમે આરામથી રહેજો.
આ બસ આવડી ગયું બધાને એક વાત કરતા. તમે બધા મને સંભળાવો, તમને એકની એક વાત કરતા આવડે, તમને બીજી વાત કરતા નથી આવડતું. કાંઈક કેવી એટલે તરત આમ કહી દો, મને મેલી ગયો, થઈ જાવ મારાથી છૂટા, છૂટું કરી નાખો, બાપાને ઘેરે વહી જાય, બધા ધમકી મારતા આવડે. મારું તો કોઈને સમજવાનું જ નહીં કાં. પણ તું ચિંતા ન કર, આ તું બાને છે ને મારા શબ્દોમાં કહી દઉં, તું જો. બા, હા તમે તમારા સ્વભાવમાં થોડોક સુધાર લાવો તો તમને કાંઈ વાંધો છે?
મારે સુધારવાની શું જરૂર છે? મને હું કામ સુધારવા નીકળ્યા છો?
બા, હે હા, બાયુને પાંચ દી તકલીફ હોય તોય તમે એની પાસે કામ કરાવો છો. હે, ખાવામાં તો ખાલી ખીચડીને એવું આપો છો. હે, અહીંયા નહીં જવાનું, આ નહીં અડવાનું, વાડીએ જ મોકલી દેવાના, શું છે આ બધું પણ?
એને તો માસિક ધર્મ કહેવાય, સમજતો કા નથી? અને એ અમારા ગઢિયાઓના જમાનાથી હાલ્યો આવ્યો છે. હું નહોતી થતી?
અરે બા, પણ ઈ જમાનો અલગ હતો, આ જમાનો અલગ છે. તમે આવું કરશો ને તો હમણાં આપણે જઈના લગ્ન લેવાના છે, ખબર છે ને? હે
તો
લગ્ન નહીં થાય
નરેશભાઈ, લગ્ન નહીં થાય એટલે તમે કહેવા શું માંગો છો?
એ માટે જ અમે અહીંયા આવ્યા છીએ. આજે તમે લગ્નના સપના જોવો છો ને તમારા દીકરાના અને મારી દીકરીના, એ ના પાડવા જ અમે અહીંયા આવ્યા છીએ.
હું કામ પણ
હું કામ એટલે તમને ખબર નથી? આ તમારો સ્વભાવ અને આ તમારા ઘરના રીત રિવાજ, આ બધી અમને ખબર હોત ને તો પહેલેથી અમારી દીકરી અમે તમારે ત્યાં દેત જ નહીં.
એ દીકરી સાસરે જાય ને તો એ સાસરા પ્રમાણે ને એના નીતિ નિયમ મુજબ જ એને રહેવાનું હોય. એ તમે લોકો કા નથી સમજતા?
જો નીતિ નિયમોમાં રહેવાનું એ વાત બધી બરાબર, પણ ઢોરની જેમ ન રાખવાની હોય. એ માણસ છે, ઢોર ઈ ઢોર છે. માણસમાં છે ને લાગણી, પ્રેમ, વાત્સલ્ય, હૂંફ બધુંય હોય. ઢોરમાં એવું કાંઈ ન હોય ને, એટલે છે ને આપણે બે વચ્ચે તફાવત રખાય. તો પણ તમે તમે તો આ તમારી મોટી બહુને એમ જ રાખો છો, અને પછી મારી દીકરી આ આવે નાની બહુ બનીને તો તમે એને એમ જ રાખો કે મારે છે ને મારી દીકરીની જિંદગી બરબાદ નથી કરવી.
હા, અને આ તમારો મોટો દીકરો ને મોટી વહુને તમે અત્યારથી આટલી દબાણમાં રાખો છો, કાલે હવે મારી દીકરીને એમ રાખો તો મહેન્દ્ર કુમાર તમને એટલી ખબર નથી પડતી? તમારે અમને પહેલેથી જાણ કરી દેવાય ને કે તમારી માનો સ્વભાવ આવો છે તો અમે દીકરી દેતો જ નહીં. આ વ્યવહારના વસોટા અમારે કરવાના આવે?
અમે સમજાવી સમજાવીને થાક્યો મારી માને કે તમારો સ્વભાવ સુધારો. એ કે ઈ મારામાં ફેર નહીં પડે, તારી હોવે ત્યાં તારી ભાભી કામ કરે ને એમ જ થાય.
જોયું ને, જોયું? હા
અરે મેં તો કેટલી વાત જાણી છે કે જ્યારે મારે તો બોલતાય જીભ ન ઉપડે, એ ત્રણ દિવસ મહિનામાં કામ ન કરાવવાનું હોય તો એમાંય તમારા બાસને કામ કરાવે છે. હવે એ તો જરીક દયા રાખો.
હા, અમે
પણ એ મહિને ને મહિને ત્રણ ચાર દી તો આવવાના જ છે, તો ક્યાં સુધી કામ નહીં કરવાનું? લે, એ તો કરવું જ પડે. આ અમે કરતા હતા.
એ એ બા, થોડુંક તો ધ્યાન રાખો બોલવામાં કે કોની સામે હું બોલો છો એમ. એ આપણા વેવાય વેલા છે, હે આ દીકરી વાળા છે એનો મતલબ એમ નથી કે આપણે આમે ઝૂકી જાય.
વેલા હતા, હવે નથી.
વેવાય વેલા હતા, હવે નથી.
પણ તમે આવું શું કામ કરો છો? ખાલી આ મારી માનો સ્વભાવ એવો છે, અમે લોકો થોડા ખરાબ છે ઈ.
તો અમે આજે કરીને અમારી દીકરીને દુઃખમાં નાખી કુવામાં ધકેલી દઈએ. આ તો સારું છું કે અમારા હગા મહેશભાઈ તમારા ગામના છે, એને આવીને અમને જાણ કરી કે તમે ત્યાં દીકરી દીધી છે, એ સંબંધ તમે તોડી નાખજો, નકર અમને તો કઈ ખબર જ ન પડત ને.
ભાભી તમે
હા,
ભાભી તમે કઈ કયો નહીં.
હું શું કહું, બાએ કંઈ મારી હારે ઓછું કર્યું છે? અને મને તો બે દી પહેલા જ સમાચાર મળી ગયા હતા કે આ હક પણ તૂટવાનું છે.
હા,
લ્યો હવે વગોવો બધા મને. એ દીકરી હારે જાય ને તો એને કામ કરવાનું જ હોય, એમાં કઈ હાવું એને દુખી ન કરતી હોય, વાત કરતા હોય
બા બા કામ હોય, કામની રીતે હોય, પણ ઢોરની જેમ તમે ઢહડાવ્યા કરો ને એ કોઈ સહન ના કરે. આ મારે તો મારા બા બાપુજી ગુજરી ગયા ને એટલે પરાણની પડી છું, બાકી મને એ રહેવું નથી ગમતું.
તો કેમ તમારી માં પરણીને સાસરે આવી તો એ આરામ જ કરતી હતી, કામ નહોતી કરતી? દસ નોકરો હતા ઘરમાં, વાત કરો.
તમારી જેમ તો નથી, તમારી જેમ તો નથી જ કરાયું મારા દાદીમાએ મારી બા આગળ.
હા, નથી જ કરાવ્યું, કરતા જ હોય.
હું
આણે કર્યો છે, પણ અત્યારે હવે દીકરી પરણાવવાની વાત આવી ને એટલે દીકરીને આરામ જોઈશે.
જુઓ, સો વાતની એક વાત, આજથી આપણે કોઈ સંબંધ નથી, અમે આ સંબંધ અહીંયા પૂરો કરી છીએ. તમે તમારા દીકરાનું બીજે ક્યાંક વ્યવહાર કરી નાખજો, મહેરબાની કરીને અમારા ઘરને ભૂલી જાજો.
અરે જો બા, હવે તો કઈક સમજો, હવે તો સમજો, આ દીકરાનું ઘર તૂટવા આવ્યું છે.
હા તે પણ ભલે ને આપણે કઈ દીકરીઓને દુકાળ પડ્યા છે, બીજી ગોતી લેવું.
અરે કે કેવી વાત કરો છો તમે? આ કાંઈ ઢીંગલા ઢીંગલીની રમતું છે તે વીખી નાખવાનું, પાછું બાંધી દેવાનું?
તો એને સમજવાનું કે એની દીકરીનું બીજે ક્યાં થાય.
જો આ વ્યવહાર તૂટે ને તો દીકરીની દીકરાના ઘરવાળા કરતા દીકરીના બાપની ઇજ્જત વધારે જાય છે. અને મારી તો પાંચ પાંચ ગામમાં મને પૂછીને તો પાણી પીવે છે, છતાંય હું સામે લઈને કહું છું કે મારે આ વ્યવહાર નથી રાખવું. એનું કારણ શું કામ? મારે મારે આબરૂ નથી જોવી, મારે મારી આબરૂ નથી પડી, પણ મારે મારી દીકરીની જિંદગીની પડી છે. દીકરીની ખુશી માટે મારે આબરૂ જાય ને તો હું જાતિ કરી, બાકી હું મારી દીકરીના આંખમાંથી એક આહુડું પડે ને એ હું ન જોઈ શકું. જો આહુડું પડે ને એની પહેલાં મારું મોત કેમ ન આવી જાય?
અરે નરેશભાઈ, તમે
હારું, તમારી દીકરી ઉભો રે, તમારી દીકરીને હવે એવે ઘરે દેજો જ્યાં દહ નોકર હોય, જ્યાં નોકર હોય તમારી દીકરીના પગ પૂછીને પીવે, એને દૂધની જગ્યાએ ખીર દે, પાણીની જગ્યાએ દૂધ દે, એવે ને ત્યાં દેજો.
નહીં, એવી દીક એવી ઠેકાણે હું નહીં દઉં.
જાઓ.
ભલે ત્યાં ફૂકો રોટલો હોય, ભલે ફૂંક મારી મારીને ચૂલામાં એને રાંધવું પડતું હોય, ભલે દાડીએ જવું પડતું હોય, બધી વાત મારે મંજૂર છે. પણ જ્યાં પ્રેમ, હૂંફ એની કિંમત થતી હોય, બધા એકબીજા હારે હળી મળીને રહેતા હોય, એકબીજાનું સુખ દુઃખ સમજતા હોય, એવા ઘરે હું દીકરી દે. ભલે પછી આવ ઝૂંપડામાં રહેતી હોય દીકરી.
તો તો મળી રહ્યું, તો તો મળી રહ્યું તમને એવું ઘર, કારણ કે એનાથી હારું તો મારું ઘર છે.
બસ કરો બા, બા બસ કરો બા, હવે બસ કરો. નરેશભાઈ, હું તમને બે હાથ જોડીને વિનંતી કરું છું, આ સંબંધ તોડવો રહેવા દો. જો એવું હશે ને તો આ મહેન્દ્રને લગ્ન થાય ને તો અમે જલપાને ને મહેન્દ્રને અલગ રહેવા મોકલી દેવું, તમે ચિંતા ન કરો.
નહીં નહીં, હું એવો નિષ્ઠુર બાપ નથી કે મારી દીકરી જાય અને એનો પરિવાર અને એનો પરિવાર છિન્ન ભિન્ન થઈ જાય.
પણ નરેશભાઈ, તમે તમારી દીકરીનો તો વિચાર કરો. હા, એકાબીજા એકાબીજાને પ્રેમ કરે છે. તમારી દીકરી રહી શકશે મારા દેર વગર?
જુઓ, તમે બાપ જરૂર છો, પણ એ દીકરીની વેદનાને સમજો, એના મન મળી ગયા છે. હું તમને વસન આપું છું કે તમારી દીકરીને ક્યારેય દુઃખી નહીં થવા દો. એના માટે કદાચ અમારે અમારી માથી અલગ થવું પડે ને તોય અમે થઈ જાવ.
સ્વભાવ છે ને, સ્વભાવ એ ક્યારેય બદલાતો નથી. સ્વભાવ વિજ્જો તો ભવેત વદતી વલ્લભ શ્રી હરે. હરિની ઈચ્છા હોય ને તોય માણસ સ્વભાવ નથી બદલી શકતો. તો એ પોતે તો હું પોતાનો સ્વભાવ બદલી શકવાનો છે?
સાચી વાત છે તમારી. પ્રાણને પ્રકૃતિ હારે જ જાય, એ જે સ્વભાવ પડ્યો હોય ને એ નહીં જાય. મારા ઘરે જે આવશે એને કામ તો કરવું જ પડશે.
જોયું? હજી તમે છે ને આ તમારા બા જે છે ને એનો વટ નથી મૂકતા. એ હજી એમ નથી માનતા કે આ મારી વાક છે, મારી ભૂલ છે, આ મારી દીકરી આ મારા દીકરાની જિંદગી ખરાબ થાય છે, એ ભલે થાય, બાકી હું જે કક્કો રાખું ને એ જ ખરો કક્કો છે. એમ કરીને હજી એમ નથી પાછા વળતા કે નહીં આ મારી ભૂલ છે, એમ નથી કહેતા. જોયું?
બા, હવે સમજો તો સારી વાત છે. તમે મારા ભાઈનું તો વિચારો, એ વિચારો એની વગર નહીં રહી શકે. મૂકી દો, મૂકી દો આ જૂના રિવાજો બધા.
બસ દુઃખનું ઓસડ દાડા થોડાક દી થાય ને ભૂલી જાય ને આપણે હારામાં હારી છોકરી અહીંયા લઈ આવશું.
આ લોકોને આપણે કોઈ કિંમત જ નથી. હાલો મુખી, હાલો અહીંથી, અહીંયા ઊભું રહેવું જ.
હાલો, તમે તમે બધા હારા છો, હું ના નથી માનતો. આ અમને જે જમાઈ મળવાના હતા એ બહુ હારા છે. હું માનું છું કે આવા જમાઈ અમને નહીં મળે, પણ જે ખારું મળશે ને એમાં પ્રેમ, હૂંફ, લાગણી જ હશે, બીજું કાંઈ નહીં હોય. એટલે મને માફ કરી દેજો, અમે જાવી સેવી.
હા, પૂછીને દેજો દીકરીને કે હું પ્રેમ
નરેશભાઈ.
ભાઈ
છે.
બા, હવે તો પાસા વળો, હક પણ તૂટી ગયું કે તમે તમારા દીકરા નહીં ખોવો છે તમારે.
જોયું બા, જોયું? હા, તમારા અહમે અને તમારા હા રૂઢિચુસ્ત રિવાજે મારા ભાઈનું ઘર ન બંધાવા દીધું.
નો બંધાવા દીધું. એ તમારામાં હમજ શક્તિ નથી એમ કહી દેવાય, હા હા લઈ જા તારી દીકરીને, અમને તો બહુ હારી હારી મળી રહેશે. ઈ જો ને કે પ્રેમ, હૂંફ, વાત્સલ્ય એવું બધું મળે તો ઈ છે ને પેલા એની માને પૂછશે કે તમે મારી દીકરીને આટલું આટલું દેહો તો મોકલું.
ઠીક છે, ઠીક છે, તમારે તમારો કક્કો પકડી જ રાખો છો ને. જીગુ, આપણો સામાન બધો પેક કર, નથી રહેવું આપણે બા ભેળું, આપણે અલગ રહેવા જતા રહીએ.
હા
બા, તમે રહેજો અહીંયા એકલા.
હા, મને તો ખબર જ હતી કે મોટો તો કર્યો પણ આ નો આપી મેં બાયડીનો થઈ ગયો. જાઓ જુદા જાઓ, એમ નહીં સમજતા કે તમારી માં ભૂખી રહે. આવડે છે મને હજી રોટલા ઘડતા.
હાલો બા, બામાં સુધારો આવશે એની.
જાઓ.
કહેવત છે ને, સિંદરી બળે પણ વણ ના જાય. બાનું એની જેવું છે. હાલો.
વળી ગઈ ટાઢેક તમને.
પણ મહિલા તું તો છે ને મારી હારે, આપણે હારામાં હારી છોકરી ગોતી આવશું, ઉપાધિ હું કરસ?
અરે નથી રહેવું મારે તમારી હારે. આ મારી હગાઈ તોડી નાખી, જેની હારે હું દિલો જાનથી પ્રેમ કરતો હતો. આ મારો ભાઈ, મારી ભાભી, જે મારા બા બાપને ઠેકાણે હતા, એનું માન સન્માન રાખતો હતો. આ એને તમે નથી રોકી શક્યા તો મને હું રોકી શકવાના? આ તમારો સ્વભાવ હારે તમે જિંદગી કાઢી નાખો. આ નળિયા, આ ઓસરી, આ ખાટલો, આ બેહીન જિંદગી પસાર કરી નાખજો માં.
આપણે બેવ રહેવું. અને તું કહેતો હતો ને કે હું જેને દિલો જાનથી પ્રેમ કરતો તો કરતો તો હવે નથી કરતો ને, તો આપણે બેવ હારામાં હારી છોકરી જોઈને કરી નાખશું.
તમે તો તમારી જાતને પ્રેમ કરો છો ને, કર્યા કરો. નથી રહેવું મારે તમારી હારે. હું મારા ભાઈ અને ભાભીની હારે જિંદગી કાઢી નાખી અને વસન આપતો જાઉં છું કે આ જીવન હું હવે કુંવારો રે, કોઈની હારે લગ્ન નહીં કરું.
કાંઈ વાંધો નહીં, હું એકલી રહીશ ને એને રોટલો ઘડીને ખાઈશ પીશ ને મજા કરી. આસ ટાઢે પાણીએ ખસ ગઈ.